વલસાડ નગરપાલિકાના કર્મચારીઓનું આંદોલન જલ બન્યું છે. આમરણાંત ઉપવાસીઓની તબિયત લથડતા ભારે હંગામો. વલસાડ નગરપાલિકાના કર્મચારીઓની પાછલા ત્રણ મહિનાથી ચાલી રહેલી હડતાલમાં આજે વિસ્ફોટક વળાંક આવ્યો છે. પાંચ દિવસથી આમરણાંત ઉપવાસ પર ઉતરેલા કર્મચારીઓ પૈકી કેટલાકની તબિયત ખરાબ થતા તેમને તાત્કાલિક હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. વલસાડ નગરપાલિકા દ્વારા હંગામી કર્મચારીઓને કાયમી કરવાના મામલે ઓરમાયું અને તાનાશાહીવાળું વર્તન દાખવવામાં આવી રહ્યું છે. કર્મચારીઓને કાયમી કરવાની માંગને લઈ વલસાડ નગરપાલિકાના ભાજપ શાસકો અને ચીફ ઓફિસર દ્વારા રીતસર આંખ આડા કાન કરવામાં આવતા કર્મચારીઓએ આમરણાંત ઉપવાસનું શસ્ત્ર ઉગામ્યું છે. ગઈકાલે વિજય વાલોદરા નામના કર્મચારીની તબિયત લથડતા તેમને વલસાડની સરકારી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા, જ્યારે આજે દિનેશ પટેલ અને શૈલેષ પટેલની તબિયત લથડી હતી. બંને કર્મચારીઓને પણ તાત્કાલિક વલસાડ નગરપાલિકા સંચાલિત હોસ્પિટલમાં દાખલ કરાયા છે. ઉપરા છાપરી રીતે ત્રણ કર્મચારીઓની તબિયત લથડતા પરિવારજનોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. મહિલા કર્મચારીઓએ ચીફ ઓફિસરનો ઘેરાવ કરી ભારે સૂત્રોચ્ચાર કર્યા હતા અને ભાજપ શાસકો સામે નારેબાજી કરી હતી. કોર્ટનો આદેશ હોવા છતાં હંગામી કર્મચારીઓને કાયમી કરવામાં આવી રહ્યા ન હોવાથી વલસાડમાં ભાજપ શાસકો માટે લોકસભાની ચૂંટણી ટાણે મોટી મુશ્કેલી સર્જાઈ છે. કર્મચારીઓના આંદોલનની અસર લોકસભાની ચૂંટણી પર પણ પડવાની શક્યતા છે. પરિવારજનોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. આગામી દિવસોમાં આંદોલન વધુ ઉગ્ર બને તેવી શક્યતા નકારી શકાતી નથી. Bureau report, Satyaday dot com, Valsad.
પાંચ દિવસથી જે કર્મચારીઓ ઉપવાસ પર છે, આજે પાંચમા દિવસે અમે ચેક કરવા માટે અમે આવ્યા છે. એમાંથી બે દર્દીઓ છે જેમનું નામ દિનેશભાઈ અને શૈલેષભાઈ કરીને છે. એમને થોડુંક સવારથી ઝાડા થઈ ગયા છે, પેટમાં દુખાવો અને ચક્કર આવવાનું લાગે છે. એમને ચેક કરતાં એમનું થોડું પ્રેશર બી ઓછું છે અને શરીરમાં થોડું પાણી ઓછું થઈ ગયું લાગે છે. એટલે હમણાં એ લોકોને દાખલ કરવું પડે એવી સ્થિતિ થઈ ગઈ છે. એટલે એમ્બ્યુલન્સમાં અમે એ લોકોને નગરપાલિકા હોસ્પિટલમાં શિફ્ટ કરીને ત્યાં જ અમે બોટલ અમે ચાલુ કરવાના છે. અને અન્ય બીજા ત્રણ છે દર્દી, તેમાં વિનય વિનયભાઈ, મહેશભાઈ અને મગનભાઈને ચેક કરતા હમણાં એમ લોકોની પરિસ્થિતિ થોડી સારી છે, પણ કેવું છે કે હવે પાંચ દિવસ થઈ ગયા છે, કેટલા દિવસથી એ લોકો ફૂડ નથી લીધું, પાણી પીએ છે, પણ એના લીધે થોડુંક વીકનેસ એમને આવી ગયેલી છે. એટલે મારા તરફથી સલાહ એ કે જે બને ત્યાં સુધી જેટલું જલ્દી ખાવાનું કે ફૂડ કંઈ બી લઈ લે તો સારું છે.
યુટ્યુબ પર જાઓ અને અમારી ચેનલ સત્યડે ડોટ કોમને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં જે નાની ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.